ભગવાન shiv આખા શરીર પર રાખ શા માટે લગાવે છે? ભગવાન shiv આખા શરીર પર રાખ લગાવીને રાખે છે. shiv ભક્તો માથા પર રાખનું તિલક કરે છે. shiv પુરાણમાં આ અંગે ખૂબ જ રસપ્રદ કહાની છે. એક સંત તપસ્યા કરીને ખૂબ જ શક્તિશાળી થઈ ગયા હતા. તેઓ માત્ર ફળ અને લીલા પત્તાઓનું જ સેવન કરતા હતા. આ કારણોસર તેમનું નામ પ્રનદ પડી ગયું હતું. તપસ્યા કરીને સંતે જંગલના તમામ જીવજંતુઓ પર નિયંત્રણ મેળવી લીધું હતું. એકવાર તેઓ પોતાની ઝૂંપડી સરખી કરવા માટે લાકડા કાપી રહ્યા હતા. તે સમયે તેમની આંગળી કપાઈ ગઈ. સંતે જોયું કે તેમની આંગળીમાંથી લોહી નહીં પરંતુ છોડનો રસ નીકળી રહ્યો છે. સંત માનવા લાગ્યા કે તેમના શરીરમાં લોહી નહીં પરંતુ છોડનો રસ રહેલો છે અને તે ખૂબ જ પવિત્ર થઈ ગયા છે. આ વાતથી તેઓ ખૂબ જ ખુશ થયા અને તેમનામાં ઘમંડ આવી ગયો. સંતે પોતાને દુનિયાનો સૌથી પવિત્ર વ્યક્તિ માનવા લાગ્યા. આ જોઈને ભગવાન shiv તેમની પાસે એક વૃદ્ધ વ્યક્તિનું રૂપ ધારણ કરીને પહોંચ્યા. તે વૃદ્ધ વ્યક્તિએ સંતને પૂછ્યું કે તે આટલા ખુશ શા માટે છે? સાધુએ તમામ વાત જણાવી. શિવજીએ આ સાંભળીને જણાવ્યું કે જ્યારે છોડ અને ઝાડ બળે છે ત્યારે તે બળીને રાખ થઈ જાય છે અને છેલ્લે રાખ જ વધે છે. વૃદ્ધ વ્યક્તિના સ્વરૂપમાં ભગવાન શિવે પોતાની આંગળી કાપીને બતાવી તો તેમાંથી રાખ નીકળી. સંતને ખબર પડી ગઈ કે તેમની સામે સાક્ષાત ભગવાન ઊભા છે. સંતે પોતાની અજ્ઞાનતા માટે માફી માંગી. તે સમયથી ભગવાન shiv પોતાના શરીર પર રાખ લગાવવા લાગ્યા, જેથી તેમના ભક્તો હંમેશા આ વાત યાદ રાખે અને શારીરિક સૌંદર્યનો અહંકાર ન કરે અને જીવનની વાસ્તવિકતાનો સ્વીકાર કરે. ભગવાન શિવે વિષ્ણુને સુદર્શન ચક્ર આપ્યું હતું. ભગવાન વિષ્ણુના હાથમાં હંમેશા સુદર્શન ચક્ર રહે છે. પુરાણો અનુસાર ભગવાન શિવે ભગવાન વિષ્ણુને સુદર્શન ચક્ર આપ્યું હતું. ભગવાન વિષ્ણુ ભગવાન શિવની આરાધના કરી રહ્યા હતા. ત્યારે ભગવાન વિષ્ણુ ભોલેનાથને પ્રસન્ન કરવા માટે હજારો કમળ ચડાવી રહ્યા હતા. ભગવાન shiv જોવા ઈચ્છતા હતા કે ભગવાન વિષ્ણુની ભક્તિમાં કેટલી તત્પરતા છે. આ કારણોસર તેમણે એક કમળ લીધું. ભગવાન વિષ્ણુ સહસ્ત્ર નામ લઈને શિવલિંગ પર કમળ ચડાવી રહ્યા હતા. ભગવાન વિષ્ણુ હજારમી વાર નામ લઈ રહ્યા હતા ત્યારે તેને જોયું કે શિવલિંગ અર્પિત કરવા માટે કોઈ પણ ફૂલ હવે બાકી રહ્યું નથી. તે સમયે ભગવાન વિષ્ણુએ પોતાની આંખ કાઢીને શિવને સમર્પિત કરી દીધી.
આ કારણોસર ભગવાન વિષ્ણુને કમલનયન કહેવામાં આવે છે. ભગવાન શિવે તેમની ભક્તિથી પ્રસન્ન થઈને તેમને સુદર્શન ચક્રની ભેટ આપી હતી.